નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મા મેલડીના દર્શને. આ મા મેલડીનું મંદિર રાજરાજેશ્વરી મહામાયા મા મેલડી બિરાજમાન છે રામોસણા ગામે, જે આવેલું છે મહેસાણાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે. તો મિત્રો, ચાલો માતાજીના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરીએ. હે દુખીઓની બેલી માં ભગવતી માં મેલડી, તારા ભક્તોની સાથે સદાય તું રહેજે. માં, તું તારા ભક્તોના અંતર્મનને જાણનારી છે. માં, તારા ભક્તોની દરેક વાત જાણી તું લે છે. તારા દર્શને આવતા તારા દરેક ભક્તોના દરેક દુઃખ દૂર કરજે માં. હે માં મેલડી, તારા ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરજે. જય માં રાજરાજેશ્વરી માં મેલડી. જય હો માં રાજરાજેશ્વરી માં મેલડી. કહેવાય છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શી જરૂર હોય? તેમ છતાં હું આ મા રાજરાજેશ્વરી માં મેલડીના દરબારમાં એક પુરાવો બતાવવા જઈ રહ્યો છું. આ એક માતાજીએ આપેલું નાનકડું ફૂલ, આ દંપતી એના આ ફૂલને માતાના દર્શને લાવેલા છે. આપ જોઈ શકો છો આ દંપતીને કેટલો આનંદ હશે. તો આવો તો કેટલાય દંપતીઓને આનંદ અને એમના ઘરને ઉજ્જવળ કરેલા છે મા મેલડીએ. તો મિત્રો, આપ અમારી ચેનલ પર આ video જોઈ રહ્યા હોય અને મા મેલડીના દર્શન કર્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મા રાજરાજેશ્વરી માં મેલડી. હવે આપણે મંદિર પરિસરની અંદર આવેલું એક રહસ્યમય વડ છે, એનું મહત્વ આપણને જાણવાનો પ્રયત્ન કરીશું. મહાશક્તિએ સિદ્ધ કરેલ વડનું શું મહત્વ છે તો જોઈએ તો શક્તિપંથની અંદર શક્તિને અરજ કરવા માટે ભુવાજી એક માધ્યમ હોય છે, પરંતુ આપ સૌના અનુભવ મુજબ ઘણા રાહ ભૂલેલા ભુવાજીઓ ખોટા કર્મ કરી કરીને લોકોને એટલી હદે છેતરતા હોય છે કે લોકોનો આ વડની છાયામાં માતાજીના ઉત્પત્તિ સ્થળના ત્રિવેણી સંગમના જળનો કુંભ પ્રસ્થાપિત કરવામાં આવેલો છે તથા શ્રીયંત્રની પણ સ્થાપના કરેલ છે, જેના ઉપર માતાજીના ઇકોતેર ઉકળતા તાવાના તેલથી અભિષેકનો દુષ્કર પ્રયોગ કરવામાં આવેલો છે, જે તિરુપતિ મંદિર પછી પ્રથમવાર હાથ ધરવામાં આવેલો છે, જે મા મેલડીની મહેર છે. જે કોઈ ભક્ત તિરુપતિ ન જઈ શકે તે આ સ્થળે આવીને દર્શન કરીને એટલું જ પુણ્ય કમાઈ શકે છે. તો આ મહાશક્તિના દર્શન કરી અને આ કુંભના દર્શન કરી આ વડની પ્રદક્ષિણા કરવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપ પણ જ્યારે માં રાજરાજેશ્વરી માં મેલડી, માં રામોસણાની મેલડીના દર્શન કરવા આવો ત્યારે આ વડની પ્રદક્ષિણી પ્રદક્ષિણા કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી.